अभी मजा आएगा ना भिड़ो।
લાગે માફિયા કદે જેલ કદે બેલ લાગે માફિયા બજે બજે
प्यार करा तब प्यार सीधा मौत देने आगे माफिया।
જેલ કદે બેલ લાગે માફિયા બજે બજે બારા બોર લાગે માફિયા પ્યાર કરા।
लागे माफिया कदे जेल कदे बेल लागे माफिया बजे बजे बारह बोर लागे माफिया प्यार करा तब प्यार सीधा मौत देने आगे माफिया।
અરે બાબા!
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ALPESH CREATION YouTube ચેનલની અંદર. તો મિત્રો, ડેમોન્સ્ટ્રેશનની અંદર તમે જે કમબેકવાળું સ્ટેટસ જોયું છે તે સ્ટેટસ બનાવતા શીખવવાનો છું. જો મિત્રો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેવાનો છે. અને હા મિત્રો, પ્રોજેક્ટનો જે કોડ થવાનો છે એ જીરો બત્રીસ છે. અને હા મિત્રો, કોઈ બી પ્રોબ્લેમ હોય તો તમે કોન્ટેક્ટ મેસેજ કરી શકો છો. અને હા મિત્રો, આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર આપેલી છે ડીજે એક્સપ્લોર ઠાસરા, તમારે એને ફોલો બી કરી લેવાની છે અને ટેલિગ્રામમાં જોઈન બી થઈ જવાનું છે અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ બી કરી લેજો. તો ચલો મિત્રો, ટાઈમ વેસ્ટ કર્યા વગર તમને એડિટિંગ બતાવી દઉં મિત્રો. તો સિમ્પલ અલાઇટ મોશન ઓપન કરી લેવાનું છે. મિત્રો, અલાઇટ મોશન ઓપન કરશો એટલે થોડું લોડ લેશે, વેઇટ કરવાનો છે. અને હા મિત્રો, અહીંયા વરસાદ ચાલુ છે તો વરસાદમાં વિડીયો બનાવી રહ્યો છું, તો થોડુંક તકલીફ લાગશે મિત્રો, તકલીફ આવશે વિડીયોમાં, તો ટેન્શન લેવાની જરૂર નથી. વિડીયો કમ્પ્લીટ રીતે બનાવી દઈશ, તમારે ખાલી એને ફૂલ વોચ કરવાનો છે. તો સિમ્પલ તમારે અહીંયા પ્રોજેક્ટમાં જવાનું છે મિત્રો. નીચે પ્રોજેક્ટનો ઓપ્શન આપેલો છે, જોઈ શકો છો, જોઈ શકો છો અહીંયા પ્રોજેક્ટ. સિમ્પલ તમારે પ્રોજેક્ટમાં જવાનું છે મિત્રો. મિત્રો, પ્રોજેક્ટમાં જશો એટલે ફર્સ્ટમાં તમને પ્રોજેક્ટ જોવા મળશે Gujarati Aettitude Status, જોઈ શકો છો. તો સિમ્પલી પ્રોજેક્ટને ઓપન કરી લેવાનું છે મિત્રો. પ્રોજેક્ટને ઓપન કરશો એટલે મિત્રો તમારે અહીંયા કશું ચેન્જ કરવાનું નથી. શું ચેન્જ કરવાનું છે? ખાલી ફોટો. તો ફોટો ચેન્જ કરવાનું બતાવી દઉં, પછી વિડીયોને એન્ડ કરી દઈએ.
તો મિત્રો, જે નીચે જોઈ શકો છો અહીંયા ફોટો આપેલો છે, અહીંયા જોઈ શકો છો આ જે ફોટો છે તેના પર ક્લિક કરવાનું છે. ફોટો પર ક્લિક કરશો મિત્રો એટલે અહીંયા તમારે કલર એન્ડ ફિલનો ઓપ્શન ફર્સ્ટમાં જોવા મળે છે, ત્યાં ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરશો મિત્રો એટલે આ રીતનું ઇન્ટરફેસ જોવા મળે છે. તો તમારે સિમ્પલ સ્ટારના ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે અને સ્ટારના ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે ગેલેરી ઓપન થઈ જશે. ત્યાંથી તમે ફોટો, રીલ્સ, પીએનજી વગેરે લઈ શકો છો. તો લઈ લીધા બાદ બેક કરવાનું છે. બેક કરીને તમારે આગળ સ્ક્રોલ કરવાનું છે. મિત્રો, આગળ સ્ક્રોલ કરશો એટલે તમને એક બીજો ફોટો જોવા બી મળે છે. તો તમારે સિમ્પલ એ રીતે તમારે ફોટો ચેન્જ કરી લેવાનો છે. ફોટો ચેન્જ કરી લેવા બાદ ઉપરની સાઈડ આવવાનું છે. ઉપરની સાઈડ આવશે એટલે મિત્રો આ જે ગ્રુપ ત્રણ દેખાય છે તેને ક્લિક કરવાનું છે. મિત્રો, ગ્રુપ ત્રણને ક્લિક કરશો મિત્રો એટલે કલર એન્ડ ફિલને જવાનું છે. મિત્રો, તમારે બેન્ડિંગના ઓપ્શન ઉપર જવાનું છે. બેન્ડિંગના ઓપ્શન ઉપર જશો મિત્રો એટલે આ રીતે ઇન્ટરફેસ જોવા મળે છે, જોઈ શકો છો. તો તમારે અહીંયા શું કરવાનું છે મિત્રો, આ જે હંડ્રેડ છે એ હંડ્રેડ કરી લેવાનું છે. હંડ્રેડ કઈ રીતે કરવાનું મિત્રો, આ જે લીટી છે એને ખેંચીને હંડ્રેડ કરી લેવાનું છે. પછી તમારે લાઇટિંગ કરવાનું છે. લાઇટિંગ કરીને સ્ક્રીન કરવાનું છે. સ્ક્રીન કરીને તમારે સિમ્પલ બેક કરી લેવાનું છે. મિત્રો, બેક કરશો એટલે તમારું સ્ટેટસ છે બનીને તૈયાર થઈ જશે. તો તમારે સિમ્પલ ઉપરની સાઈડમાં લખેલું છે ત્યાં ક્લિક કરવાનું છે. મિત્રો, ત્યાં ક્લિક કરશો એટલે એક હજાર એંસી આવશે. તો તમારે સિમ્પલ સાતસો વીસ એચડી કરવાની રહેશે, તો તમને ખબર જ હશે. તો સાતસો વીસ એચડી કરવા માટે આ તીર ઉપર ક્લિક કરવાનું છે. તીર ઉપર ક્લિક કરશો એટલે બધી સાઈઝ અહીંયા જોવા મળી જાય છે. તો તમારે સિમ્પલ સાતસો વીસ એચડી કરી લેવાની છે. મિત્રો મિત્રો સાતસો વીસ એચડી કરી લીધા બાદ સિમ્પલ એક્સપોર્ટ કરી લેવાનું છે, જોઈ શકો છો નીચે. તો સિમ્પલ મિત્રો એક્સપોર્ટ કરશો એટલે જે તમારું સ્ટેટસ હશે એ ગેલેરીની અંદર સેવ થઈ જશે. તો મિત્રો, આટલી જ પ્રોસેસર હતી વિડીયોની. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો અમે તો જણાવજો ને વિડીયો સારા લાગે વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો મિત્રો, મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી એન્જોય કરે અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો. તો જય માતાજી મિત્રો.
બરોબર છે, બરોબર છે, જય હો.